નવરાત્રિનો બીજો દિવસ માતા બ્રહ્મચારિણીને અર્પિત છે. આ દિવસે માતા શાંતિ, તપશ્ચર્યા અને અખંડ ભક્તિનું પ્રતીક છે. હિમાલય રાજના મહેલમાં નાની બાળા પાર્વતી મોટી થઈ રહી હતી. બાળપણથી જ તે ખૂબ શાંત, સૌમ્ય અને ભક્તિમાં લીન રહેતી. રમકડા કે રાજકીય વૈભવમાં તેનું મન ન લાગતું. તેને માત્ર ભગવાન શિવના ધ્યાનમાં જ આનંદ આવતો. એક દિવસ નારદજી હિમાલય રાજને મળવા આવ્યા. તેઓએ પાર્વતીજીને કહ્યું, હે દેવી, તમે ભગવાન શિવને પતિ રૂપે મેળવવા માંગો છો તો તમને લાંબી અને કઠિન તપશ્ચર્યા કરવી પડશે. પાર્વતીજી એ વાત સાંભળી ખુશ થઈ ગયા અને તરત જ પ્રતિજ્ઞા કરી.
હું બ્રહ્મચર્ય અને તપસ્યાનું જીવન અપનાવીશ. હું મારા શરીર અને મન બંનેથી શિવજીની આરાધના કરીશ.
એવી જ પ્રતિજ્ઞાથી પાર્વતી બ્રહ્મચારિણી તરીકે પ્રસિદ્ધ થયા. પછી પાર્વતીજી કઠિન તપસ્યા કરવા જંગલમાં ગયા. સૌપ્રથમ તે ફક્ત ફળ ખાઈને જીવ્યા. પછી તેમણે ફક્ત પાન ખાઈને તપસ્યા ચાલુ રાખી. પછી તો વર્ષો સુધી ફક્ત પાણી પીધું અને ધ્યાનમાં લીન રહ્યા. અને છેલ્લે તો વર્ષો સુધી માટી અને પાન પણ છોડીને નિરાહાર રહી માત્ર શિવના સ્મરણમાં જીવ્યા. તેમની આ તપશ્ચર્યા જોઈને ત્રણ લોક હચમચી ગયા. દેવતાઓ પણ આશ્ચર્યમાં પડી ગયા. તેમનું શરીર દુર્બળ થઈ ગયું, પણ ચહેરા પર ભક્તિ અને તેજ ઝળહળતું રહેતું. એકવાર તપસ્યાના સમયમાં દેવેન્દ્રે પરીક્ષા લેવા માટે શિવરૂપે તેમને મળવાનું વિચાર્યું, પરંતુ પાર્વતીજી એ તરત જ સમજી લીધું કે આ સાચા શિવ નથી. તેઓએ અડગ મનથી ભક્તિ ચાલુ રાખી અને કદી ડગમગાયા નહીં. આ દિવસે ભક્તો સફેદ અથવા પીળા રંગના ફૂલોથી માતાની આરાધના કરે છે. અખંડ દીવો પ્રગટાવવામાં આવે છે અને ઓમ દેવી બ્રહ્મચારિણ્યૈ નમઃ મંત્રનો જાપ કરવામાં આવે છે. માતા બ્રહ્મચારિણીની પૂજા કરવાથી ભક્તોને તપશ્ચર્યા, શાંતિ અને આત્મશક્તિ મળે છે. આ છે નવરાત્રિના બીજા દિવસની કથા માતા બ્રહ્મચારિણીની. તેમની ભક્તિ આપણને શીખવે છે કે અડગ મન અને સત્યના માર્ગથી જીવનના બધા અવરોધ દૂર થઈ શકે છે. Please like, share and subscribe our channel and follow.